હેલો મિત્રો, નમસ્તે. સ્વાગત છે ફરીથી તમારું આરાધના સિલ્ક પેલેસમાં. આજે ફરીથી તમારા માટે એકદમ સિમ્પલ અને ઝીણી ડિઝાઇન ઉપર લૂઝ ફેબ્રિકમાં રનિંગ વેરમાં પહેરી શકો એ ટાઈપની પેટર્ન આવી ગઈ છે. જોઈ લો, રનિંગ વેરમાં તમે ઇઝીલી પહેરી શકો અને એ ટાઈપનું ફેબ્રિક આવશે. સિમ્પલ ઝીણી ડિઝાઇન આવશે. કલર મેચિંગ પણ બધા સારા છે. અને બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ બી એકદમ મસ્ત ઝીણી પ્રિન્ટ ઉપર એકદમ ડિફરન્ટ બ્લાઉઝ આપેલું છે. સેમ ટોન ઉપર કલર મેચિંગ એ બધા જ નવા છે. જે કોઈ પીસ ગમે તો સ્ક્રીનશોટ લેવાનું નહીં ભૂલતા અને નવા હોય તો વિડીયોમાં તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોમાં શેર કરી દેજો, જે પેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. કલરની વાત કરીએ તો ચાર કલર લેવાના છે. જે કોઈ કલર ગમે તો જલ્દી તમારો ઓર્ડર બુક કરાવી દેજો. લિમિટેડ સ્ટોક છે અને એકદમ લો રેન્જમાં વસ્તુ આવેલી છે. જોઈ લો, કલર મેચિંગ બધા જ નવા છે. અને જો તમારે રૂબરૂ મુલાકાત કરવી અમારી શોપ પર, તો અમારી શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત, આરાધના સિલ્ક પેલેસ. રૂબરૂ મુલાકાત કરીને પણ તમે ખરીદી કરી શકો છો અને ઓનલાઈન પણ મગાવી શકો છો. ઓનલાઈન માટે કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. તેના માટે તમારે એડવાન્સ પેમેન્ટ કરવાનું રહેશે, પછી તમારું કુરિયર નીકળશે અને 100% તમને કુરિયર મળી પણ જશે. જોઈ લો, ચાર કલરનું મેચિંગ રહેવાનું છે. જલ્દીથી ઓર્ડર બુક કરાવો. Thank you for Aradhana Silk Palace.